વડોદરાના પ્રખ્યાત યુનાઇટેડ વેના ગરબામાં ખેલૈયા કપલનો વિવાદાસ્પદ કાંડ સામે આવ્યો છે. કપલે જાહેરમાં ચુંબન કરતી અશ્લીલ રીલ બનાવી હતી, જે સોશિયલ મીડિયા પર વાયરલ થતા વિવાદ શરૂ થયો છે. વડોદરાના પ્રખ્યાત યુનાઇટેડ વેના ગરબામાં માતાજીની ભક્તિના પવિત્ર તહેવાર નવરાત્રીના માહોલમાં એક કપલની શરમજનક હરકતથી હિન્દુ સંગઠનો અને ખેલૈયાઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. આ ઘટના બાદ સનાતન સંત સમિતિએ આયોજકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. આજથી પાંચ દિવસ પહેલા જ યુનાઇટેડ વે દ્વારા ખેલૈયાઓને બોલાવ્યા પછી પાસ ન આપવામાં આવતા વડોદરાની અલકાપુરી ક્લબ ખાતે ખેલૈયાઓએ ભારે હોબાળો મચાવ્યો હતો, જેથી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. જોકે આ ઘટનામાં ત્રણથી ચાર લોકો ઇજાગ્રસ્ત પણ થયા હતા અને અફરાતફરી દરમિયાન કાચ પણ તૂટ્યા હતા. યુનાઇટેડ વે ઓફ બરોડાના પ્રમુખ તારક પટેલે જણાવ્યું હતું કે ગરબા એ પવિત્ર જગ્યા છે. હું દરેક ગરબે રમવા આવતા લોકોને કહું છું કે એની શિષ્ટતા જાળવો. તમારા વર્તનના કારણે કોઈને ખરાબ ના લાગે એનું ધ્યાન રાખો. તમે ગમે ત્યારે ગરબે રમવા જાઓ, પરંતુ તમે એ યાદ રાખો કે તમે ક્યાં જાઓ છો. હું એક કપલને પણ કહેવા માંગુ છું કે મહેરબાની કરીને તમે તમારું વર્તન સારું રાખો, નહીતર અમારા ગરબામાં ન આવતા. આ અંગે સનાતન સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યોતિર્નાથ મહારાજે જણાવ્યું હતું કે યુનાઇટેડ વે ગરબા અને ગરબામાં થયેલી હરકત ખરેખર ખૂબ જ દુઃખદ છે. આ પહેલાં પણ ઇલેક્ટ્રોનિક સિગારેટ પીતી છોકરીની બબાલ થઈ હતી. આજે આવી જ પરંપરાઓ ચાલે છે. ખરેખર સંચાલકો અને સિક્યુરિટી શું કરે છે એ જ એક મોટો પ્રશ્ન છે. આ મામલે ધ્યાન આપવું જોઈએ. ગરબામાં અશ્લીલ હરકત થતી હોય અને આજુબાજુના લોકો જોયા કરે એ પણ ખૂબ જ દુઃખની વાત છે. સંસ્કૃતિ સાચવવી પડશે તો જ બધા જાગશે અને બધાએ જાગવું પડશે.
યુનાઇટેડ વે ગરબા અને ગરબામાં થયેલી હરકત ખરેખર ખૂબ જ દુઃખદ છે. વડોદરામાં આ પહેલાં પણ એક ગરબામાં મને યાદ છે કે ત્યાં સુધી ગયા વર્ષે ઇલેક્ટ્રોનિક સિગરેટ પીતી છોકરીની બબાલ હતી ને આજ આવી જ પરંપરાઓ ચાલે. ખરેખર સંચાલકો અને સિક્યુરિટી શું કરે છે મોટો પ્રશ્ન છે, ધ્યાન આપવું જોઈએ. ગરબામાં અશ્લીલ હરકત થતી હોય અને આજુબાજુ બી લોકો જોયા કરે, દુઃખની વાત છે. સંસ્કૃતિ સાચવવી પડશે તો બધાએ જાગવું પડશે. મીડિયા જાગૃત છે તેનો આ પુરાવો છે કે તમે બધા અત્યારે મીડિયામાં અવાજ ઉઠાવ્યો છે, પણ સમાજમાં દરેક સ્તરે જાગૃતિ લાવવી પડશે. પાશ્ચાત્ય સંસ્કૃતિના અનુકરણમાં સંસ્કૃતિનો નાશ થાય તેવું કદી કબૂલ નથી કે તેવું માન્ય નથી. આ ઘટના અંગે સંચાલકોને વિનંતી કરું કે યોગ્ય પગલાં લઈ કડક હાથે કાર્યવાહી લે અને આવું ન થાય ફરી તે બાબતે તકેદારી રાખે.